નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાની આછવણી ગ્રામ પંચાયત ફરી વિવાદમાં આવી છે. ગ્રામ પંચાયતમાં નિર્માણ કરવામાં આવેલ બે માર્ગોને લઈ વિવાદ ઊભો થયો છે. નવસારી જિલ્લા સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ ડૉક્ટર નીરવ પટેલ અને આછવણી ગ્રામ પંચાયત વચ્ચે લાંબા સમયથી વિકાસ કામોને લઈ વિવાદ ચાલતો હતો, જે બાબતે ડૉક્ટર નીરવ પટેલે મુખ્યમંત્રીને ફરિયાદ કરતા નિર્માણ કરવામાં આવેલ વિકાસ કામોની સ્થળ ચકાસણી કરવામાં આવી હતી. સ્થળ ચકાસણીમાં ગ્રામ પંચાયતના સંચાલકો ખોટા પડ્યા હતા. ગામમાં એક નિર્માણ કરવામાં આવેલ રસ્તો આછવણી પાણીખડક મુખ્ય માર્ગથી બાલુભાઈના ઘર તરફનો કમ્પ્લીશન સર્ટિફિકેટ આપવામાં આવી હતી, જેમાં કોઈ ફળિયાનું ઉલ્લેખ કરવામાં આવેલ ન હતું અને જે નામ લખવામાં આવેલું હતું તે નામના વ્યક્તિ પણ ત્યાં કોઈ ન હતા, પરંતુ એવું કહેવામાં આવ્યું હતું કે અહીં રહેતા દલપતભાઈ ખંડુભાઈ એ બાલુભાઈ છે એવું બતાવવામાં આવેલ હતું. ત્યારે નિયમ મુજબ સાચું જ નામ લખવું જોઈએ, આવી લોકોમાં ચર્ચા ચાલી રહી છે. બીજો એક માર્ગ છે પ્રવીણભાઈ તુલજીભાઈના ઘર સુધી નીચલી બેજરી ફળિયામાં અને મહેશભાઈ ફંડુભાઈના ઘરને જોડતો રસ્તો, ત્યાં આવો કોઈ જોડતો રસ્તો બનેલો જ નથી. મુખ્ય રોડથી પ્રવીણભાઈ તુળજીભાઈના ઘરે અને મહેશભાઈ ખંડુભાઈના ઘરે મુખ્ય રોડથી એકદમ નજીકમાં જ આ બે ટુકડાઓમાં રસ્તા બનાવેલા, તે રસ્તામાં પણ કોઈ ઠેકાણા જોવા મળ્યા ન હતા. ત્યારે સમગ્ર બાબતે મીડિયાએ તલાટી કમ મંત્રી જિજ્ઞેશભાઈ અને સરપંચ બિરલાબેનને જાહેરમાં પૂછપરછ કરતા બંને વિકાસ કામોમાં ભ્રષ્ટાચાર થયા હોવાનું બંને સ્વીકાર્યું હતું. જાહેરમાં સ્વીકારતા હાલ સરપંચ અને ગ્રામ પંચાયત સંચાલકો આછવણી ગામમાં ચર્ચાના કેન્દ્રસ્થાને રહ્યા છે. ત્યારે હવે આ પ્રકરણમાં વહીવટી તંત્ર દ્વારા કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે કે કેમ એ આવનારો સમય બતાવશે, પરંતુ હાલ આછવણી ગ્રામ પંચાયત વિવાદમાં આવી છે અને હજી પણ અન્ય વિકાસ કામો શંકાના દાયરામાં ચાલી રહ્યા છે.
સાહેબ,
આ બિલ છે.
એ કામનું નામ પણ એ જ છે.
કામનું નામ છે. હું લખેલું છે આમાં?
નામ પણ એ જ છે.
હું લખેલું છે?
સીસીઆર છે જ ને.
એટલે હું લખેલું છે કામનું નામ?
કામનું નામ જ એ લખેલું છે કે બેજરી ફળિયામાં મેઇન રોડથી પ્રવીણભાઈ તુળજીભાઈના ઘરથી મહેશભાઈ ખંડુભાઈના ઘર સુધી રસ્તાનું કામ.
હું એટલે શું? હવે પ્રવીણભાઈ તુળજીભાઈનું ઘર આ સામે દેખાય છે, તો મહેશભાઈ ખંડુભાઈનું ઘર ક્યાં છે?
એ બી એક પ્રશ્ન તો ઊભો થાય ને.
બરાબર છે, પણ આ એક કામ મંજૂર થયેલું છે.
પણ મતલબમાં સ્વીકારો છે ને કે આ ખોટું છે, આ બિલ ખોટું છે એમ સ્વીકારો છો કે નથી
મંજૂર થયેલું છે, પણ તે રસ્તો ક્યાં છે? કામ મંજૂર નહીં, આ પાસ થઈ ગયેલું છે, પૈસા
હા, તો બિલ બી પૈસા લેવાઈ ગયેલા છે આ તો.
બની શકે તે ટુકડા રોડમાં આવે, આ ટુકડો.
રોડ ક્યાં છે તે
ટુકડો રોડમાં, હા, આ જોડતો નહીં આવે.
આ જોડતો રોડ કેવી રીતે આવે? તો પછી
પણ મતલબમાં મારે એટલું જાણવું છે કે સ્વીકારો છો ને કે આ ખોટું છે એમ સ્વીકારો છો કે નથી સ્વીકારતા?
નામ ખોટું છે, હા.
હા, બસ મારે એટલું જ જાણવું છે સાહેબ. તલાટી સાહેબે સ્વીકાર્યું છે કે આ ખોટું છે, તો તમે શું કહેશો હવે?
તલાટી કહે તે મારું સાચું.
હે? ના ના, એવું નહીં. તલાટી હમણાં આવ્યા છે, 6 મહિનાથી એવું કહે છે. તમે તો છેલ્લા 4 વર્ષથી છો ને, 4, 4.5, કેટલા વર્ષથી?
ચાલો તો પેલો બી જોઈ આવીએ.
તમે સ્વીકારો છો ને ખોટું જ છે કે નથી સ્વીકારતા?
પણ ખોદા જ જાય રોડ તો બનાવે.
ના ના, એવું નહીં, રોડ ખોદાઈ જાય માનીએ, પણ હું છે, શું નામ છે રસ્તાનું?
રસ્તાનું નામ છે પ્રવીણભાઈ તુળજીભાઈના ઘરથી મહેશભાઈ ખંડુભાઈના ઘર સુધી.
હવે પ્રવીણભાઈ તુળજીભાઈનું ઘર આ છે, તો મહેશભાઈ ખંડુભાઈનું ઘર ત્યાં છે, તો જોડતો રસ્તો કહેવાય આ?
ટુકડા લીધેલા.
પણ આમાં બિલમાં જે મંજૂર કર્યા છે પૈસા, તે તો જોડતા રોડનો કર્યા છે ને. મારે બીજું કંઈ નહીં, પણ મતલબમાં તમે સ્વીકારો છો કે નહીં કે આ ખરેખર આ ખોટું થયેલું છે અને આ ભ્રષ્ટાચાર થયેલું છે, માનો છો કે નથી માનતા? તલાટી સાહેબે સ્વીકારી લીધું છે.
સારું, એવું બોલ્યા તલાટી સાહેબ, એવું હું બોલી. ચાલો.
મતલબમાં તમે પણ સ્વીકારો છો ને?
સારું, સ્વીકારું.
ખોટું છે ને?